નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
મા ખોડિયારની જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વરમાં ભવ્યથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેઘાણી પરિવાર દ્વારા આયોજિત આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગુરુવર આપા હરદાસ, આપા મેરામ તથા ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ અને કુળદેવી મા ખોડિયાર બ્રહ્માણીના આશીર્વાદથી યોજાયેલી આ રથયાત્રાનું પ્રસ્થાન શ્રી રંગ વિવંતા જીઆઈડીસી અંકલેશ્વરથી થયું હતું. રથયાત્રા નિયમ ચોકડી, પારસમણી ચોકડી, પંચવટી સોસાયટી, ગોલ્ડન પોઈન્ટ, સાવન ચોકડી, city centre, Sardar park, GIL road થઈ સરદાર ભવન સુધી પહોંચી હતી. સમગ્ર માર્ગ પર ભક્તિભાવ અને ધાર્મિક ઉત્સાહનો માહોલ છવાયો હતો. સાંજે માં ખોડિયારની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમના આયોજનમાં મેઘાણી પરિવારનો મહત્વપૂર્ણ સહયોગ રહ્યો હતો.
જય સિયારામ, જય મા ખોડલ. આજે મા ભગવતી ખોડિયારમાંનો પ્રાગટ્ય દિવસ, એટલે જીઆઈડીસીમાં જગદીશભાઈ મેઘાણીને ઘરેથી મા ખોડિયારની શોભાયાત્રા આખા જીઆઈડીસીમાં ફરીને આજે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મા ખોડિયાર કેવલ એક પટેલ જ્ઞાતિમાં નહીં પણ અઢારે વરણ જેને માથું નમાવે છે અને મા ભગવતી મા ખોડિયારની પૂજા કરીને માના આશીર્વાદ મેળવે છે, એવી મા ખોડલની આજે જયંતિ નિમિત્તે મારી શુભકામના અને મા ભગવતી સૌનું કલ્યાણ કરે, બધાનું રક્ષણ કરે એવી શુભકામના. જય માતાજી.
જય માતાજી. સમસ્ત સમાજ, સમસ્ત ધાર્મિક સમાજ અને સાથે લઈને ખોડિયાર જયંતિ નિમિત્તે આજે બહુ મોટી સંખ્યામાં મહા આરતીનું પણ આયોજન કરેલું છે અને જીઆઈડીસી નગર યાત્રાની અંદર માતાજી આજે નગર યાત્રા કરશે, એટલે સૌ સાથે મળીને અને માતાજીનું ફર્સ્ટ ક્લાસ એકદમ ફંક્શન અમે ઉજવી રહ્યા છીએ. જય માતાજી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.